તેરી બાણી તેરી બાણી તેરી બાણી જી, વાર વાર જપ્યા બાબા તેરી બાણી જી. બોલો સતનામ સતનામ સત.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં વસતા સિંધી સમાજ દ્વારા ઉત્સાહભેર ઇષ્ટદેવ ઝુલેલાલની જન્મજયંતી chetichand તથા નૂતન વર્ષ તરીકે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. chetichand ઉજવણી માટે ઘાંટી મંદિર ખાતે મોટી સંખ્યામાં એકત્ર થયેલા સિંધી સમાજના ભાઈઓ બહેનો દ્વારા ઇષ્ટદેવ ઝુલેલાલની વિધિવત આરતી, પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ શાહી શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં સિંધી સમાજના ભાઈઓ બહેનોએ આયોલાલ ઝુલેલાલ ઝુલેલાલ બેડો પારના નારા લગાવ્યા હતા. આ શોભાયાત્રામાં મંકીમેને આકર્ષણ જમાવ્યું હતું. છેલ્લા બે દિવસમાં બાઇક રેલી, રાજકોટ ગ્રુપ દ્વારા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ મહાપ્રસાદીના આયોજન સાથે ઉત્સાહ અને શ્રદ્ધાભેર chetichand તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે લુણાવાડા નગરમાં છેલ્લા સત્તાવન વર્ષથી ચેટીચંદની ઉજવણી ભક્તિભાવથી વિવિધ કાર્યક્રમો સાથે કરવામાં આવે છે. લુણાવાડાનો સમગ્ર સિંધી સમાજ ઝુલેલાલ યુવક મંડળના પરેશ બસરાની, પંકજ માણેક, શશી ચાંગણાની સહિત યુવક મંડળના સભ્યો કમલેશભાઈ બસરાની, પપ્પુભાઈ બસરાની, જયંતિભાઈ મંગલાણી, હરીશભાઈ ચાંગલાણી સહિત વડીલો, મહિલાઓ, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આયો લાલ પલ્લે વારો, ઘોડે વારો, આયો લાલ ઝૂલેલાલ, આયો લાલ પલ્લે વારો, ઘોડે વારો, આયો લાલ જ્યોતિન વારો, દરિયા વારો, આયો લાલ ઘોડે વારો, દરિયા વારો, આયો લાલ ઘોડે વારો, જ્યોતિન વારો, આયો લાલ ઘોડે વારો, આયો લાલ બહેરાણે વારો, આયો લાલ, આયો લાલ ઘોડે વારો, દરિયા વારો, બહેરાણે વારો, જ્યોતિન વારો, આયો લાલ, આયો લાલ, આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ, બેડાઈ પાર સદાઈ સાવકાર. આયો લાલ પલ્લે વારો, ઘોડે વારો, જય ઝૂલેલાલ. આયો લાલ સભઈ ચો ઝૂલેલાલ. લુણાવાડા શહેરમાં સત્તાવન વર્ષથી ચેટીચંદનો ઉત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે બહુ સારી ધૂમધામથી ઉજવીએ છીએ. દર વર્ષે નવીનતા નવીનતા થતું રહે છે.
આ વર્ષે બી સવારે બાઇક રેલી, બપોરે ભંડારો અને સાંજે શોભાયાત્રા, રાત્રે બી ભંડારો અને વરઘોડાની અંદર ડીજેથી ધૂમધામ નાચતા હોય છે. અને વડીલો અને આ વખતે તો સારામાં સારું યુવક મંડળોએ કામ કર્યું છે કે જે બિફોર chetichand રાજકોટના એક ગ્રુપ બોલાયો હતો, એની બી રમઝટ જમાઈ હતી ખોડિયાર માતાના મંદિરે. અને બધા લુણાવાડા શહેરની અંદર સિંધી સમાજના નાના મોટા ભાઈ બહેનોએ બધા સંપીથી આ ઉત્સવ ઉજવીએ છીએ અને ઉજવતા રહીશું અને દર વર્ષે નવીનતા કરતા રહીશું. અને તે દિવસે સિંધી સમાજના દરેક વેપારીઓ પોતાના રોજગાર બંધ રાખી અને બહુ સારી રીતે સાથ સહકાર આપે છે અને આવી રીતે અમે દર વર્ષે ચેટીચંદનો ઉત્સવ ઉજવીએ છીએ. જય ઝૂલેલાલ.